નમસ્તે મિત્રો, લસા ગુસા માટેના અગત્યના દાખલા શીખીએ. જો દાખલો એક છે કે એ વાસણ અને બી વાસણ, એટલે બે અલગ અલગ વાસણ આપેલા છે. એમાં ક્રમશઃ એટલે પહેલા વાસણમાં એકસો પિસ્તાલીસ લીટર અને બીજા વાસણમાં એકસો સોળ લીટર દૂધ છે. તો એ મોટામાં મોટો માપક વાસણનું માપ એટલે કદ કેટલું હશે કે જે બંને વાસણોમાંના દૂધને માપી શકે? એટલે બે વાસણ અલગ અલગ આપેલા છે, એ અને બી. એકમાં એકસો પિસ્તાલીસ, એકમાં એકસો સોળ લીટર દૂધ છે. આપણે એક એવું માપ શોધવાનું છે, એ જો માપનું કદ એટલે આપણે સાઇઝનું માપ્યું શોધવાનું છે કે જેનાથી શું થાય, આ બંને માપને એક સાથે આપણે માપી શકીએ. વિચારો કે આવી રીતે બે અલગ અલગ આપેલા છે, બંનેમાં દૂધ ભરેલું છે. આપણે એક એવું માપ્યું લઈએ નાનું, તો એનાથી આને પણ માપી શકીએ, આને પણ માપી શકીએ. વિચારો કે આ એક પહેલું છે, વધારે ભરેલું છે, એને આપણે વીસ વખત ખાલી કરીને માપી શકીએ, આને પંદર વખત માપી શકીએ. બંને વખત ત્યાં કેવું રહેવું જોઈએ? આ માપ સાચું રહેવું જોઈએ. તો જો એકદમ સરળતા સમજે આવું વેચવાનું હોય તો શોધવાનું શું? ગુસા શોધવાનું. શું શોધવાનું? ગુસા. અહીંયા જો એકસો પિસ્તાલીસ છે, એકસો સોળ છે, એકસો પિસ્તાળીસ, અહીંયા એકસો સોળ, આવી રીતે છે. જો આ સંખ્યા બેકી છે, બેથી ભાગ ચાલશે, તો એ બે લખી દઈએ. એકસો પિસ્તાળીસના એકસો પિસ્તાળીસ, અહીંયા એકસો સોળ છે, સોના અડધા પચાસ, સોળના અડધા આઠ, એટલે અઠ્ઠાવન થઈ જાય. ફરીથી બેકી સંખ્યા છે તો બેથી ભાગ ચલાવીએ. એકસો પિસ્તાલીસ, અઠ્ઠાવનના અડધા તો પચાસના અડધા પચીસ, અહીંયા આઠના અડધા ચાર, પચીસ પ્લસ ચાર એટલે કે ઓગણત્રીસ થયું આવી રીતે. જો આ એકસો પિસ્તાલીસ અને ઓગણત્રીસ છે, અહીંયા જો પાંચ વત્તા ચાર નવ, નવ વત્તા એક દસ, તો આને પણ ત્રણથી ના ભગાય, ચારથી ના ભગાય, પાંચથી ભગાશે. તો પાંચથી ટ્રાય કરીએ. જો પાંચ દુ દસ, પાંચ નવ પિસ્તાલીસ, અહીંયા ઓગણત્રીસના ઓગણત્રીસ, તો ઓગણત્રીસ છે ખાલી ઓગણત્રીસથી જ ભગાય, એક એક. તો જો કેટલી જગ્યાએ એક સાથે ભાગ ચાલ્યો છે? તો જો અવયવ પાડ્યા તો પહેલાં આપણે અહીંયા ભાગ નહોતો ચાલ્યો, અહીંયા પણ નહોતો ચાલ્યો, અહીંયા એટલો એક સાથે ભાગ ચાલ્યો. તો આ શું થયો? ઓગણત્રીસ એ ગુસાઅ. જો આ એક સાથે કરી દીધું. આ જ ગુસા આપણે પહેલા કેવી રીતે કરતા હતા? તો શું કરતા? પહેલા એકસો પિસ્તાલીસ છે એના અવયવ કરતા હતા, પછી એકસો સોળ છે એના અવયવ કરતા હતા. બંનેમાંથી જે અવયવ કોમન હોય એ શું કરતા? ગુસા લેતા. અહીંયા આપણે શું કર્યું? પહેલા અવયવમાં પાડ્યા. જો બેથી ભાગ ચાલ્યો તો એકસો પિસ્તાલીસમાં ભાગ ચાલ્યો નતો, અહીંયા એટલો જ ભાગ ચાલ્યો હતો. પછી બેથી ભાગ ચાલ્યો તો અહીંયા ભાગ નતો ચાલ્યો, અહીંયા ચાલ્યો હતો. પાંચથી તો એક જ જગ્યાએ ભાગ ચાલ્યો હતો. ઓગણત્રીસ છે તો બંને જગ્યાએ ભાગ ચાલ્યો હતો, એટલા માટે એ શું કહેવાય? બંનેમાં આવ્યો એવું કહેવાય. અહીંયા બંનેમાં ઓગણત્રીસ ઓગણત્રીસ આવે છે. તમે જાતે પણ ટ્રાય કરો, એકસો પિસ્તાલીસનો અવયવ પાડો, એકસો સોળના અવયવ પાડો, ખાલી આ ઓગણત્રીસ છે એ જ બંનેમાં શું આવશે? કોમન. એટલા માટે આપણે ડાયરેક્ટ આવી રીતે ગુસા શોધી શકીએ. તો એક ઓગણત્રીસ શું છે? લીટર. આપણે ઓગણત્રીસ લીટરનું એક માપ્યું લઈએ તો એનાથી શું થશે? તો એકસો પિસ્તાલીસ લીટર અને એકસો સોળ લીટર છે એને પૂરેપૂરું આપણે માપી શકીશું. આગળ બીજો ક્વેશ્ચન આવો જોઈએ. એમાં શું આપેલું છે કે લાંબા લાંબા આવી ટેપ શોધવાની છે, એની લંબાઈ કેટલી હશે જેથી એક મીટર પંચોતેર સેમી, ચાર મીટર પચાસ સેમી અને છ મીટર પચાસ સેમી પૂરેપૂરું પણ માપી શકીએ. ત્રણ અલગ અલગ આવી રીતે માપ, વિચારો આવી રીતે માપ આપેલા છે. આપણે માપપટ્ટી શોધવાની છે, જેમ માપ્યું શોધ્યું એવી રીતે ત્રણેયને માપી શકીએ. તો જો અહીંયા મીટર અને સેમી એટલે એવી રીતે છે. તો શું કરીએ આપણે? બધાને એક સરખા એકમમાં ફેરવીએ. તો એક મીટર એક મીટર બરાબર કેટલા સેમી થાય? સો સેમી. અહીંયા લખી દઈએ કે એક મીટર પંચોતેર સેમી હતું, તો એના બરાબર કેટલા કહેવાય? એક મીટર એટલે સો, પંચોતેર સેમી એટલે એકસો પંચોતેર સેમી. બીજો છે કેટલા છે? જો ચાર મીટર પચાસ સેમી, એ લખી દઈએ ચાર મીટર પચાસ સેમી. ચાર મીટરના ચારસો પચાસ એડ કરીએ તો ચારસો પચાસ સેમી. લાસ્ટ બાકી છે છ મીટર અને પચાસ સેમી. છ મીટર પચાસ સેમી. છ મીટરના છસો અને પચાસ એટલે કે છસો પચાસ સેમી. હજુ આ ત્રણ અલગ અલગ માપ બધામાં એકમ એક સરખા થઈ ગયા. હવે શું કરવાનું છે? માપ શોધવાનું છે એટલે ગુસાઅ શોધવું પડશે. એકસો પંચોતેર, ચારસો પચાસ, છસો પચાસ. એકસો પંચોતેર, ચારસો પચાસ અને છસો પચાસ. જો એક સાથે આપણે અવયવ પાડીએ, જે જે જગ્યાએ આપણે એક સાથે ત્રણેયમાં ભાગ ચાલે, જો બે પેલામાં બે હતા, આમાં ત્રણ સંખ્યા છે, ત્રણેયમાં એક સાથે ભાગ ચાલે, એ શું કરવાનું? ગુસાઅ માટે નંબર લેવાનો. એ જો એકસો પંચોતેર છે, બેકી સંખ્યા હશે, આ પણ બેકી સંખ્યા છે, આ એકી સંખ્યા છે, એટલે પહેલા બેથી ભાગ ચલાવી લઈએ તો બે ભાગ ચાલે છે, તો એકસો પંચોતેરના એકસો પંચોતેર. અહીંયા કેટલો ભાગ છે? જો ચારસોના અડધા બસો, પચાસના અડધા પચીસ, એટલે કહેવાય બસો પચીસ. છસોના અડધા ત્રણસો, પચાસના અડધા પચીસ, એટલે કે ત્રણસો પચીસ. જો આ બેથી ભાગ ખાલી બે જ જગ્યાએ ચાલે છે એટલે બે લેવાશે નહીં. ફરીથી અહીંયા જો પાંચ આવી ગયો, અહીંયા પાંચ છે એટલે બેકી સંખ્યા ત્રણથી ટ્રાય કરીએ તો પાંચ ને બે સાત, સાત ને બે નવ. અહીંયા જો સાત છે, સાત ને પાંચ બાર ને એક એટલે અહીંયા ત્રણથી ભાગ નહીં ચાલે, અહીંયા ત્રણથી ચાલશે. પાંચ ને બે સાત, સાત ને ત્રણ દસ. તો આ શું થયું? વિભાજ્યતાની જે ચાવીઓ છે એ અહીંયા બહુ જ કામ લાગે છે. અહીંયા જો ત્રણથી ભાગ ચલાવીએ તો અહીંયા ભાગ ચાલશે નહીં. જો વિભાજ્યતાની ચાવી ના આવે તો શું કરીએ આપણે? એકસો પંચોતેર ભાગ્યા ત્રણ કરીએ, પછી જોઈએ શેષ જીરો આવતી નથી. પછી અહીંયા બસો પચીસ છે, આ ભાગ્યા ત્રણ કરીએ, જોઈએ શેષ જીરો આવે છે કે નથી આવતી. જો બસો પચીસ છે, પાંચ ને બે સાત, સાત વત્તા બે નવ, સંખ્યા છે અને અંકોનો સરવાળો છે એ ત્રણના ગુણકમાં આવવો જોઈએ. તો ભાગી શકે. જો ત્રણ સાત એકવીસ, ત્રણ પાંચ પંદર. અહીંયા જો પાંચ ને બે, પાંચ ને વત્તા બે કરીએ નવ, પાંચ, પાંચ ને બે સાત, સાત વત્તા ત્રણ દસ, એટલે ત્રણથી ભગાય નહીં. હવે જો સાત ને પાંચ બાર થાય છે તો ફરીથી આને પણ ત્રણથી ભગાય છે, તો ભાગી લેવાની એકસો પંચોતેર. અહીંયા પચીસ ગુણ્યા ત્રણ કરીએ પંચોતેર થાય છે, અહીંયા ત્રણસો પચીસ. હવે કોઈ સંખ્યાને ત્રણથી ભગાતી નથી. જો બધા એકમનો અંક પાંચ પાંચ છે એટલે પાંચથી ભગાશે. જો બધી સંખ્યાને પાંચથી ભગાવવાની જ છે. જો પાંચ ગુણ્યા ત્રણ પંદર અને પચીસ, પાંત્રીસ ગુણ્યા પાંચ એકસો પંચોતેર. અહીંયા જો પાંચ પાંચ પચીસ થાય છે, પાંચ છ ત્રીસ અને પાંચ પાંચ પચીસ, એટલે પાસઠ ગુણ્યા પાંચ એટલે ત્રણસો પચીસ. તો ત્રણેયમાં ચાલ્યું છે એટલે આપણે અહીંયા નિશાની કરી દીધી. ફરીથી પાંચથી ભગાય છે તો પાંચ સાત પાંત્રીસ, પાંચ એક આ પાંચ, અને અહીંયા જો તેર પંચા પાસઠ થાય, એટલે બધામાં ભાગ ચાલ્યો છે, તો ફરીથી અહીંયા નિશાની કરી દઈએ. જો આવી રીતે કરશો, જેમ જેમ પ્રેક્ટિસ કરશો એમ સ્પીડ શું થશે? વધશે. અહીંયા જો સાત છે, એક છે, તેર છે, તો અહીંયા સાતથી ભાગ ચાલે છે તો એક એક તેર. ફરીથી તેરથી ભાગ ચાલશે એક એક એક. તો આજે બધા જો આખી લાઈન લઈએ તો શું મળે? લસા. આપણે જે જે જગ્યાએ કોમન આવ્યા છે એ જ લેવાના છે. એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે શું થશે? ગુસા બરાબર પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. પચીસ પર શું એકમ કયો લીધો છે? બધામાં સેમી સેમી લીધો છે, તો પચીસ સેમી. એટલે આપણે પચીસ સેમીની જો આ પૂરી માપ લાંબામાં લાંબી ટેપ પચીસ સેમીની લેવાય, જેથી શું થાય? આ ત્રણેય માપ છે આવી રીતે અને બધા આપણે એક સાથે માપી શકીએ છીએ. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.